નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ પોલીસ ઉચ્ચ અધિકારી તેમજ પોલીસ ઉપરાધિકારીના જણાવ્યા મુજબ ડભોઈ પોલીસ સ્ટેશનના પોલીસ જવાનો દ્વારા ચેકિંગ દરમિયાન અંગત બાતમીના આધારે મળતી માહિતી મુજબ વડોદરાથી ડભોઈ આવતી એક સીએનજી રિક્ષા કે જે ચોરી થયેલ છે, જેને થરવાસા ચોકડી પાસેથી વોચ ગોઠવી ડભોઈ પોલીસ દ્વારા પકડી પાડેલ છે. સદર રિક્ષા સાથે પકડાયેલ શંકાસ્પદ ઈસમનું નામ જયેશ સોમા ભોઈ છે, જેને પકડી રિક્ષા number G J zero one C Z six nine seven ફોરની સાથે સાથે આરસી બુક તેમજ રિક્ષાની ચાવી નંગ ત્રણ કબજે કરી સેક્ટર સાત ગાંધીનગર પોલીસ સ્ટેશનની આઈપીસી થ્રી સેવન નાઇનનો ગુનો ડિટેક્ટ કરી એક પ્રશંસનીય કામગીરી ડભોઈ પોલીસે કરેલ છે. Bureau report, Abid Hussain, Dabhoi.